તો ભાઈ કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો ભાઈ આજે ફરીથી ખેતર આવી ગયા છીએ. ખેતર આપણે ચણાનો ઓરો પાડવાનો છે, તો તમને બતાવીએ. બાઇક આપણું અહીંયા આગળ મૂકી દીધું છે, આગળ બાઇક પડ્યું છે આપણું, અને આગળ આવ્યા હતા અહીંયાથી મૂકી દીધું છે. તો હવે ભાઈ આપણે જઈએ છીએ અંદર, અંદર જઈને પછી બતાવીએ. અને આગળ પિંકી જાય છે અને આપણું ખેતર ભાઈ આગળ છે. એકવાર પહેલાં વીડિયો બનાવ્યો તો આ પછી ફરીથી બનાવીએ. પહેલાં તો આવ્યા હતા તો ચણા ખાધા હતા અને તુવેરું ને એવું ખાધું હતું, અને અત્યારે હવે આપણે ચણાનો ઓરો પાડવાનો હોય, એટલે Gujarati લોકોને જ ખબર હશે ઓરો જેવી રીતના પાડે. અને ભાઈ તમે આ જુઓ, તુવેરું હવે બહુ છે નહીં, બધી સુકાઈ જઈ છે. અને આની અંદર વચ્ચે ચણા પણ છે, જુઓ એ આગળ અહીંયા દેખાતા હશે એ ચણા છે. તો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. હવે આગળ જઈએ અને તમને બતાવીએ કે ભાઈ કેવી રીતે ચણા તોડીએ છીએ અને પછી એને આપણો ઓરો પાડવાનો હોય, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો. એ આપણે ચણા જોઈ લઈએ, તમને બતાવી દઈએ. ચણા હે અહીંયા, આ જો આ ચણા અહીંયા લાગત છે, તો આપણે તોડી લેવાના છે. તો એ તોડી લેશું અને પછી આગળ જઈને બનાવીએ, ઓરો બનાવવાનો છે. તો જોઈ લે આની અંદર ચણા કેવા છે, અને પછી છોડવો આખો ઉખેડ લે. તો એટલા બધા ચણા ભરાણા નહીં, પણ જોઈએ આગળ જઈએ અને પછી કેવા હે છોડવામાં એ તમને ભાઈ બતાવીએ. તો ભાઈ આજ તો ફૂલ પ્લાનિંગથી આવ્યા હતા કે ચણાનો ઓરો પાડશું, અને ટુવેરું તો ભાઈ બધી સૂકી જઈ છે, એટલે એમાં એટલું બધું કંઈ હે નહીં. તો ભાઈ આ રીતે તોડી લેશું. અને ભાઈ આ રસ્તામાં એની એક ફૂલ મળ્યું હતું, ફૂલ બતાવી દો. હા, આ ફૂલની અમને ખબર નહીં કે કયું છે, પણ તમને ખબર હોય તો કહેજો કે શીનું ફૂલ છે. અને આ જુઓ ચણા, ચણા અહીંયા રહ્યા, આ રીતના ચણા છે. તો આગળ જોઈએ, હવે તોડી લેવી અને પછી આગળ તમને બતાવીએ કે કેવી રીતે બનાવીએ અને શું કરીએ. તો ત્યાં સુધી રહ્યો કન્ટિન્યુ. પાણીની બોટલ પણ આપણે લાવી દીધી હારે, તો કે તરસ લાગે તો પાણી પીવા થાય. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ પણ મૂકવાની છે, તો ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકવા માટે થઈને પણ બહુ બધી વાર લાગે છે અને મહેનત પણ ઘણી થાય છે. તો એના માટે થઈને પછી તમને બતાવીએ, ત્યાં સુધી રહો કન્ટિન્યુ. આપણે ચણા તો બધા જેટલા ભેગા કરી નાખ્યા છે.
હા
અહીંયા પણ છે, અહીંયા આ એક છોડવો હોય એ લઈ લે,
હા, આ તો હુક્કો હે.
એ તો વધારે હુક્કા હે, તો અહીંયા લઈ લે. આ રહ્યા જો, હવે ચણા આ રીતે બધા તોડીને ભેગા કરી લેવી. આ તમે જોઈ શકો આટલા ચણા ભેગા કર્યા છે. અને આગળ પણ અહીંયા બધા ચણા જ છે. આગળ આ રીતે તમે જુઓ ચણા છે, અને અહીંયા પણ છે નીચે.
એ લઈ લે જો.
અને ભાઈ ટુવેરું જુઓ, ટુવેરું તો સુકાઈ જઈ છે. તો હવે જોઈએ હી ને આગળથી આ રીતે બધા ચણા ઉખેડી લેશું. ચણા ઉખેડીને બધા ભેગા કરીને પછી એને હરગાવીને પછી આપણે ઓરો પાડવાનો હોય. તો ભાઈ તમે જુઓ અહીંયા ચણા, એ આમાં બહુ વધારે, આ લઈ લેજે જો. તો ભાઈ જુઓ ચણાનો લુક, ચણા એકદમ પરફેક્ટ છે, એને ઓરો પાડવા જેવા થઈ ગયા. તો એને ઉખેડી લેશું, આને ઉખેડ લે આને.
અહીંયા હુક્કો નહીં.
તો ભાઈ ચલો આ એ ઉખી લે છે અને આગળ હવે જઈએ. આગળ બીજા કઈ બાજુ છે એ અહીંયા છે. જો આ રહ્યા, તો આની અંદર તો ચણા બહુ કંઈ છે નહીં, તો આગળ જોઈએ ત્યાં સુધી. હવે કન્ટિન્યુ રાખો, એકદમ બધા ચણા કમ્પ્લીટ તમને ઉખેડીને બતાવીએ, ત્યાં સુધી કન્ટિન્યુ. તો ભાઈ આપણે ચણા તોડવાનું કામ ચાલુ જ છે અને થોડાક ચણા આપણે તોડી લીધા છે, તો તમને બતાવી દઈએ. જો આ ચણા અહીંયા તોડીને મૂકી દીધા છે અને આપણે ખાટલો ને એ બધું આ રીતે રાખીએ, કેમ કે રાત્રે અહીંયા આવવાનું હોય છે. અને જો આ ચણા બધા એ લાગે ચણા જ છે અને આગળ પણ અહીંયા ચણા છે. તો એ જુઓ, તો તમને આ રીતે ચણા તોડે છે એ બતાવી દઈએ. અહીંયા પણ જુઓ ચણા છે, જુઓ ચણા બી મસ્ત એવા તોડી લીધા છે. અને આ રહ્યા બધા બધા ચણા. આગળ અહીંયા આપણે બધે ચણા જ છે. આ જુઓ, તો અમુક તો હજુ એટલા બધા થયા નહીં, પણ ચણા કમ્પ્લીટ છે. તો હવે કન્ટિન્યુ બન્યા રહો, તમને આગળ બતાવીએ. જો આ એ તો ચણા મસ્ત એવા ભેગા કરીને રાખ્યા છે. કેવા ચણા છે?
મસ્ત.
મસ્ત હે ને? તો જુઓ ચણા, ચણા તમને બતાવી દઈએ. હા, અંદર ચણા છે. અને ભાઈ આને તો ખાવાનું કામ એ છે કે તોડતા તોડતા ખાઈ લેવાના છે એટલે. અને આ જો આ લાગત બધા આપણા ચણા જ છે, અહીંયા બધા દેખાય ને એ ચણા જ છે. તો ભાઈ વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આગળ પણ અહીંયા છે એ આપણા ભાઈનું ખેતર છે. આપણે તો એમાં ચણા લીધા નહીં, કેમ કે આપણી પાસે જ ઘણા છે, એટલે એમાં કોઈ ચણા લેવાની જરૂર નહીં. અને આ જો આ બધું લાગે છે અહીંયા ચણા જ છે, તો ચણા જોઈ લો. અને આગળ બીજી બધું છે એ બધી ટુવેરું છે. ટુવેરું હવે થોડો ટૂંક સમય છે એ પછી સુકાઈ જશે, પછી એમાં આપણે વાઢીને એને અલરમાં નાખીને પછી વેચાઈ દઈશું. આનો પણ વિડીયો તમને જરૂરથી બનાવીને બતાવશું, તો ભાઈ કેવી રીતે વાઢીએ ને કેવી રીતે પછી એને અલરમાં લઈએ એ બધો વિડીયો આવશે. તો પછી ત્યાં સુધી કન્ટિન્યુ રહો, તમને બતાવીએ વ્લોગમાં કે અમે કેવી રીતે આગળ એનો ઓરો પાડીએ. ચણા કેવી રીતના ઉખેડવા એની બતાવે તમને કે આ રીતે નીચેથી આખો છોડવો લઈને પછી એને એકદમ ખેંચવાનો, એટલે આખો છોડવો ઉખડી જાય, નીકળી જાય. તો પછી ખેંચીને તમને બતાવે, ખેંચ. હા જો એવી રીતના બધા ઉખેડી ઉખેડી જેટલાય ચણા ભેગા કર્યા છે. અને હવે પછી બતાવીએ આગળ. આપણો બીજા ચણા તો અહીંયા પડ્યા છે, આ રહ્યા એ બીજા આપણા ચણા છે. અહીંયા હવે આ બીજા ચણા લે. એ બસ હવે નહીં લેવાના, એટલા બહુ થઈ ગયા. હવે બહુ બધા ચણા ભેગા થઈ ગયા છે. તો ભાઈ તમને બતાવીએ, હજુ તો હરગાવવું પડશે, લાકડા થોડાક લાવવા પડશે. લાકડા થોડાક લાવીને પછી આગ હરગાવીએ અને પછી આને શેકવાના છે. તો બતાવીએ, શેકી જાય પછી કમ્પ્લીટ થઈ જાય પછી ઓરો પાડીએ. ભાઈ જુઓ ચણા આપણા આટલા બધા બધા ભેગા થઈ ગયા છે અને આનો હવે ઓરો પાડવાનો છે. તો પછી તમને બતાવીએ. આવી રીતે ચણા લઈ લીધા છે અને પછી એને ભાઈ આગમાં આપણે આ રીતે શેકવાના છે. હા, તો તમે જોઈ શકો કે એને મૂકી દેવાય અને રાખવાય પડે.
શેકવાના કે મેક દેવાના?
અને એક હારે બહુ વધારે લઈ લીધા છે, તો જોઈએ આને પછી આ રીતે ફેરવવા પડશે.
તો ભાઈ તમે જુઓ, આ રીતે આને કહેવાય ભાઈ ઓરો, Gujarati ઓરો.
તો બરી ના જાય.
તો આ રીતે કરીએ છીએ. ફેવર ફેવર ફેવર. તો પછી ચણાને આવી રીતે ફેરવવા પડે અને આગળ પણ ઓલા પણ કમ્પ્લીટ કરીએ છીએ. તો ભાઈ અમે તો પહેલી વાર ઓરો પાડીએ છીએ. તો ભાઈ જે ઓરો કમ્પ્લીટ પાડતા હોય ને એવું હોય એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવી રીતે ફેરવ ફેરવ બરી જશે. તો ભાઈ જુઓ, હા બસ આ રીતે કમ્પ્લીટ ચણા શેકાઈ જાય એ રીતે કરીએ છીએ.
કાઢ લેવા હવે ને.
હવે ફેવર જ એને. જુઓ તો આ ભાઈ ચણા શેકાવાનું ચાલુ થઈ ગયા હે. તો ભાઈ એને લઈ લેવા, લઈ લઈ લઈ. તો ભાઈ જુઓ, આ રીતે ભાઈ આપણા ચણા થઈ ગયા, શેકાઈ ગયા કમ્પ્લીટ. અને હવે બીજા લઈ લેવી, આટલું આ રહી ગયા હતા તો આટલા આને આપણે શેકી નાખીએ. તો ભાઈ જુઓ, આ રીતે શેકીએ છીએ. અને અમુક ચણા પણ અંદર પડી ગયા તો એને બીજા લાકડાથી આપણે લેવા પડશે. તો આપણે આ રીતે ઓરો. હા ચલો, આ બીજા પણ શેકે. એટલે મૂકી ના દેવાય. આ રીતે ચણા શેકવી, એને ફેરવવા પડશે. ફેરવ એને ફેરવ. તો ભાઈ જુઓ, કમ્પ્લીટ ઓરો પાડીએ આ રીતે. ચણામાં એટલું બધું કંઈ ભરાવદાર હતું નહીં, એટલે પછી જોઈએ હવે ચેવા શેકાય અને ચેવી રીતે કેવા લાગે છે, તો તમને જરૂર બતાવીએ આગળ. તો ભાઈ જુઓ, અને ધુમાડો ને ઉબાળો આવે, આ રીતે ભાઈ મહેનત કરવી પડે વીડિયો બનાવવા માટે થઈને. તો ભાઈ તમે જુઓ, તો હવે હું શેકીશ અને એ તમને વીડિયો બતાવશે. આ રીતે ચણા શેકીએ છીએ. ચણાને આ રીતે શેકવાના હોય છે અને અંદર બહુ એટલા બધા ચણા ઓલા હે નહીં, એટલે આ સાઈડ આપણે આ રીતે મૂકી દીધા અને બીજા ચણા થોડાક લઈ લેશું, એને પણ શેકી દઈએ. તો ભાઈ તમે જે કોઈએ આવી રીતના ચણા શેકેલા હોય તો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે ચણા કેવી રીતે શેકો અને કેવી રીતે ઓરો પાડો. તો ભાઈ અમે તો જુઓ આ રીતે શેકીએ અને આ રીતે ઓરો પાડીએ, તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને પછી જે શેકવાની સ્ટાઇલ કેવી લાગી એ જરૂરથી જણાવજો. તો ભાઈ આપણે કેમેરામેન હે, અત્યાર સુધી શેકતા હતા, હવે આપણો વારો આવ્યો છે. તો ભાઈ તમને બતાવીએ બરોબર કે ભાઈ વિડીયોમાં ઘડીક રહીને મળીએ, બધા ચણા શેકે જાય ત્યાં સુધી. ભાઈ જુઓ, આપણો ચણા ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. આ રીતે ફેરવો એને ફેરવો. તો ભાઈ ચણા કમ્પ્લીટ શેકાય છે અને આપણે ભાઈ કારીગર છે શેકવાવાળા, તમે જોઈ શકો.
નેચે વાળું
તો ધુમાડો બહુ થાય, એ ફેરવો ફેરવો એને. તો ભાઈ આ રીતે ચણા કમ્પ્લીટ થઈ ગયા, તો તમને બતાવીએ. જુઓ, ચણા કમ્પ્લીટ શેકાવા માંડ્યા છે અને એને હજુ ફેરવશું, થોડોક ફેરવીએ એટલે પછી કમ્પ્લીટ થશે. આ રીતે થોડુંક ઊંચું પકડી રાખે એટલે હે ને થોડુંક નીચે થોડીક આગ લાગે અને પછી એ રીતે હરખા કરી શકીએ. તો ભાઈ જુઓ ચણાનો ઓરો. તો ભાઈ તમે પણ જો ઓરો પાડેલો હોય તો જરૂરથી જણાવજો. અને આને થોડુંક ફેરવવાની જરૂર છે. જુઓ ભાઈ આ રીતે ઓરો આપણો ઓરો સક્સેસફુલ છે, ઓરો કમ્પ્લીટ થઈ ગયો.
મેલ દઉં હો.
એને મૂકી દેવાય, થોડુંક થોડુંક નીચે કરી દે. તો ભાઈ જુઓ, તો ભાઈ ઓરાને થોડુંક ખંચેરે એટલે જે થઈ ગયા હોય ને બધા ખરી જાય અહીંયા નીચે.
તો ભાઈ જુઓ, આપણો ઓરો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે. તો તમને બતાવીએ કે ઓરો કઈ રીતે બન્યો છે. ચણા બધા શેકાઈ ગયા. તો જુઓ તમે, આ ચણા બધા કમ્પ્લીટ શેકાઈ ગયા છે અને એને હવે ટેસ્ટ કરીને બતાવશે પિંકી કે કેવો લાગે. ફટાફટ ખાઈને કે કેવા લાગે. મસ્ત ભાઈ બન્યા હે. તો ભાઈ જો આ રીતે શેકી નાખ્યા છે, કમ્પ્લીટ ઓરો થઈ ગયો છે આપણો. અને હવે પછી આને અલગ સાઈડમાં કાઢીને પછી ખાવાનો હોય. તો તમને બતાવીએ કે કેવી રીતે ખાઈએ, બરાબર? ત્યાં સુધી જે આની અંદર જે નીકળી ગયા હોય, સાઈડમાં જે થઈ ગયા હોય, તો એને પછી આ રીતે સાઈડમાં કરીને ભેગા કરવા પડશે. અને આપણો ઓરો અહીંયા જે ચણા શેકાઈ ગયા એ કમ્પ્લીટ છે. અને તો ભાઈ પિંકી કાઢે. તો તમે જુઓ, આ રીતે ભાઈ અંદર વેણી વેણીને મહેનત કરીને કાઢવા પડે. તો આપણે પણ થોડુંક સાઈડમાં કરી દઈએ. જુઓ, આ રીતે સાઈડમાં કરીએ એટલે જે ચણા થઈ ગયા હોય કમ્પ્લીટ એ દેખાઈ જાય.
ધુમાડો આવે.
અને પછી ધુમાડો ને એવું તો બધું રહે, ચાલુ જ રહે, કેમ કે આ ભાઈ મહેનત એ રીતે કરવી હોય તો રહે.
આમ કરી નાખું
તો ભાઈ જુઓ, ધુમાડાની કેવી હાલત થાય તમને દેખાતી હશે. આની અંદર બી થોડાક કાઢી લીધા છે ને બીજા બધા આપણા તો ચણા અહીંયા થઈ ગયા છે. તો તમને બતાવીએ. જુઓ જુઓ, આવી રીતે બધું સાઈડમાં કરી દીધું છે. અને આની અંદર જે ચણા છે એ બધા ચણા લઈ લેવી છે. તો તમને ભાઈ દેખાતા હશે, આ કમ્પ્લીટ ભાઈ તૈયાર થઈ ગયા છે. અને જે આ છે એ તો ભાઈ છોડવામાં જ રહ્યા, તો એને તો આપણે અલગ એવી રીતે જ ખાઈ શકશું. અને જે આની અંદર નીકળ્યા છે તો એને ભાઈ આપણે કમ્પ્લીટ તમને કરીને ભાઈ બતાવીએ. તો ભાઈ જો ચણાનો ઓરો ભાઈ અમે કંઈક ઉતાવળમાં બનાવ્યો તો આ રીતે બન્યો હોય.
આગળ છો.
અને પછી તમે જરૂર જણાવો કે ચણાનો ઓરો કઈ રીતે બનાવીએ. તો અમે ભાઈ પહેલી વાર જ ખેતર આવ્યા હતા આ રીતે ઓરો પાડવા. આમ તો નોર્મલી આવતા હોઈએ છીએ, પણ ચણાનો ઓરો અમે પહેલી વાર જ પાડ્યો છે. અને ભાઈ આપણા ખેતરમાં તમે જુઓ, તમને આગળ પણ બતાવી દઉં, ચણા છે અહીંયા પણ હે, અહીંયા પણ હે, એ રીતે ચણા તો ઘણા છે. તો ભાઈ આપણે પહેલી વાર જ ઓરો પાડવા આવ્યા હતા, તો આપણેથી કેવો પડ્યો છે તે તમે જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને જે કોઈને એક્સપિરિયન્સ હોય તો જરૂર કોમેન્ટ કરો અને કહો કે કઈ રીતે પડે. તો ભાઈ નેક્સ્ટ વિડીયો પણ અમે આ રીતે બનાવશું. તો ભાઈ જુઓ, આપણે તો અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે આગળ ઓરો. અને જે અહીંયા બીજા એક્સ્ટ્રા વધ્યા છે એ તો ઘર માટે લઈ જવાના છે, ઘરે કામ આવશે. અને જો અહીંયા ભાઈ જે ઉગેલા હતા એનો પણ ઓરો પડી ગયો, તો તમને દેખાતો હશે. અને આ રીતે જો આની અંદર ભાઈ ભેગા કરીને રાખ્યા છે. તો ભાઈ કેવો લાગ્યો પિંકી ઓરો, કેવો લાગ્યો?
મસ્ત,
મસ્ત લાગ્યો. અને પહેલી વાર પાડ્યો તો કેવું લાગ્યું?
મજા આવી બહુ.
બહુ મજા આવી. અને ધુમાડો તો ભાઈ બહુ બધો આવી ગયો છે. કે ચણા ખાઈને બતાવશે કે કેવા ત્યાં જે આ ડારખીમાં હતા એને ખાય છે, એને તોડે છે. તો ભાઈ પિંકી જણાવશે કે કેવા હે. તો જુઓ કેવા હે ચણા, હજુ ખા તો ખરી.
મસ્ત, એક નંબર.
તમે જો આ રીતે છોડવા હોય, બીજા અહીંયા પડ્યા છે અને થોડાક હતા એ આપણે આ રીતે વાટકામાં પણ કાઢ્યા હતા. તો હવે અહીંયા જે એના હાથમાં ડારખી છે તો એ કહે કે કેવા લાગે.
આમાં નહીં પણ બહુ
ને એમાં ભાઈ ચણા બહુ હતા નહીં, કેમ કે હજુ થોડાક કાચા હતા, અંદર ચણા બહુ ભરાણા નહોતા. તો ભાઈ જો આ ચણો આપણને કાઢીને બતાવે તો એ કેવા હે ચણા, મસ્ત હે ને.
મસ્ત.
તો ભાઈ અમે પણ હવે ચણા ખાઈ લઈએ અને પછી મળીએ ઘડીક પછી કે ભાઈ આપણે ચણા ઘરે લઈ જવાના, બીજા થોડાક શેકેલા છે એ પણ લઈ જઈશું અને બીજા જે છે કાચા પણ લઈ જઈશું, એનું ઘરે જઈને પછી દાળ બનાવીએ કે શાક બનાવીએ આખા ચણાનું. તો ભાઈ જો આપણું ખેતર કંઈક આ રીતનું છે, અહીંયા આ રીતનો કંઈક બાવરિયો છે અને આપણે અહીંયા પાણીની પણ સગવડ છે. બોટલો લઈને આવ્યા હતા અને આ રીતે ખાટલો રાખીએ કેમ કે રાતે ખબર રાખવા આવવું પડે. અને ભાઈ અહીંયાથી જે આ છે લાલ પટ્ટો એનીથી સીધમાં દેખાય ત્યાં સામે જે લીમડો દેખાય ત્યાં સુધીને આપણું છે. અને આ સાઈડ જોઈએ તો આ સાઈડ જે ઓલો આ સાઈડ અહીંયા બાવરિયો દેખાય ત્યાં સુધીને આપણું ખેતર છે. તો ભાઈ તમે જરૂરથી જણાવજો કે કેવો લાગ્યો વિડીયો. તો રાખો કન્ટિન્યુ, મળીએ ઘડીક પછી. આપણે બીજા જે ચણા ઘરે લઈ જવાના હતા તો એના માટે થઈને થોડાક લઈ લીધા છે, થોડાક અહીંયા પડ્યા છે એ આપણે જે ઓરો પાડ્યો હતી, અને બીજા થોડાક આપણે અહીંયા છે, બીજા બાકી તો હતા એ બધા ખાઈ ગયા. તો થેલી આવી રીતે બાંધી દીધી ઘરે ચણા લઈ જવા માટે થઈને આવો જુગાડ કર્યો છે. તો ભાઈ તમે જોઈ શકતા હશો. તો ભાઈ હવે જઈએ ઘરે અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
જો.
આ રીતે ચણા લેતા જ આવી અને જઈએ ઘરે. અને જો પિંકી ખાતી પણ જાય છે અને આપણો ભાઈ બાઇક આગળ પડ્યું છે આ સાઈડ. તો જો થેલી છે અને એમાં બાંધી દીધા છે ચણા અને એ ખાતી ખાતી જાય છે. તો આપણા ખેતરના હવે પછી બ્લોગ બનાવશું બીજો, અત્યારે તો આટલું જ. અને ટુવેરું હવે સુકાઈ જાય છે તો પછી ટુવેરુનું જ્યારે વાટવાનું થાય અને જે બીજું હલરમાં લેવાનું થાય ત્યારે બતાવશું. તો ભાઈ હવે જઈએ જુઓ ઘરે. અને એનું તો ચણા ખાવાનું કામ ચાલુ જ છે, એને ભૂખ ભાઈ બહુ લાગી જઈ હતી તો એ ચણા જ ખા ખા કરશે. જ્યારે ઘરે જઈએ ત્યાં સુધી ચણા જ ખાવાના એને. અને બાઇક તો મારે જ હાંકવાનું છે એટલે એને તો પાછળ બેઠા બેઠા ચણા જ ખાવાના છે, એટલે એ ચણા ખાશે. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરજો અને તમે જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. અને આવા જ વિડીયો જોવા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક અને શેર કરો. તો મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.